કેવા કેવા વિડીયા બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં, પબ્લિક ફેમસ થઈ જવું છે. બસ બધાને બસ રૂપિયા જ કમાવું છે, કમાઈને મરી જવું છે. અને આ વળી શાની એડવર્ટી આવી? આ એ આઈ ગુગલું, ના ના ગૂગલી ગૂગલી લખેલ. આ વર્ષ શું થતું હશે આમાં? ઉપર જોવા છે પેલું ધ્યાનથી તો મને. ઓહો હો હો, આ તો ફોટા ઓલિયા કાર્ટૂન જેવા ફોટા બની જાય છે આમાં તો. વાહ ભાઈ વાહ, જબર ફોટા બને છે ને, મારે ફોટા જ બનાવવા પડશે. આ અમે મારા છે, અમે વરે ઓલું ફોનમાં વોટ્સએપમાં ચડાવે છે ને સ્ટેટસ, મારું મારા ડોશીને મારે બધા ઓળખી જાય છે કે ડોશીના સ્ટેટસ આવે છે. આમાં ફોટા હું બનાવું મારો મારા ડોશીને પછી સ્ટેટસ ચડાવું, મારો મારો રીવ શાંતિ કરું. આમ તને બધા કે ડોશીને બસ તારે એકને ડોશી દે સ્ટેટસ ચડાવે છે. હવે એવું નહીં થાય. મને મારા મને ખબર છે કે હું મારી ડોશી છે, પણ પબ્લિકને નહીં ખબર હોય જોવા વાળાને. હવે તો એવું ના થાય, હવે તો આવી ગયું એ આઈ ગૂગલી. વાહ ગૂગલી વાહ, ગૂગલી રમાડો ગૂગલી, વાહ ગૂગલી વાહ, જબર આવ્યું છે ને, જબર મજાનું છે ગૂગલી તો. અત્યારે જ ફોટા બનાવો એની માને ગૂગલી ગૂગલી ગૂગલી. પહેલો જ મારે એકનો બનાવો. હા તો કાર્ટૂન જેવું દેખાય છે. હવે ખબર નહીં પડે, મારો શોખ હવે હું પૂરો કરીશ. ડોશીના સ્ટેટસ લગાવી છે હવે તો. ડોશી કાયમ કહેતી હશે તમે મને ફોનમાં નથી ચડાવતા, આ તો આખી ચડાઈ ગયું. વાહ ગૂગલી વાહ, ગૂગલીને તો આજ તો મેળ પડી ગયો, મેળ પડી ગયો. ડોશી અમે કાયમ મારાથી બખડા કરતી, મને ફોનમાં જ નથી ચડાવતા.
આ ચિયો ગૂગલી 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 મંડી પડ્યો છે. જાવા જે તારા આ ગૂગલી ગૂગલી રમતો જ દાયરો, બીજી વાત ખોટી. Googly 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 googly
Googly googly googly googly,
googly googly ધાવા જે ત્યાં શું મંડી પડ્યો? આ કોહલા ડોહા આ છો આ માંડ્યું છે.
આવો આ તો googly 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 googly, આ તો એ આઈ ગૂગલી, એ આઈ ગૂગલી, એ આઈ આઈ ગૂગલી, આઈ ગૂગલી, આઈ ગૂગલી.
googly googly googly. એ બસ બસ,
હા એટલે ગૂગલી ગૂગલી આમાં નવું એક આવ્યું ગૂગલી ગૂગલી.
હલા તારી તો વળે શું આવ્યું ને?
અરે જબર એડવીટી ગૂગલી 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 ગૂગલી. તને તને આવો ફોટો પાડ્યો હોય ને તો ઓલા ખબર રમકડા રમવાને આવે નાના છોકરા જોતા હોય એવો તું થઈ જાય હોવા જ દો.
પણ બીજી વાત. હા હા, એવો છે એમ.
એવું કોઈક આવ્યું છે પણ હવે મને બળી નથી આવડતું.
એને શું આવ્યું છે એમ
ઈ શિખર કોક એવું આવ્યું છે એડવીટી મને તો બતાવી હતી, ઇન્સ્ટાગ્રામ જોતો હતો.
આમ દેખાડતો.
એ આ રહ્યું
અલા આ
ગૂગલી હોય, આઈ ગૂગલી આઈ ગૂગલી આઈ
ગૂગલી કે છે અલા પણ ચમ કઈઢી ઓમરે પણ ગૂગલી ની મેલ ચીડી ગીવલી કેવાય, ગીવલી.
ગૂગલી નથી આવડતું.
એ આઈ ગીવલી હે, ગૂગલી નથી.
મેં તો કીધું આઈ ગૂગલી આઈ ગૂગલી એવું છે.
કા આઈ ગૂગલી નથી, ગીવલી ગીવલી
હા, ઈ રે એવું.
એટલે આ એ આઈ નું છે આ તો બાપુ.
એટલે શું કરવાનું આને?
આ કાંઈ નહીં, ઓલા ફોટા બીજા સડાબા હોય ને તો તમારે થાય, બીજું કાંઈ ના થાય.
હા, એટલે કન્વર્ટ એટલે શું? આમ ફોટો આપણે આ તારો ફોટો પાડ્યો હોય એટલે તારો ફોટો એવો છોકરા બીબલા જોવે એવો થઈ જાય, એવો થઈ જાય.
હવે એટલી તો મને નથી ખબર. હા હોય હવે મેં સાંભળ્યું છે, આ તો તું મંડી પડ્યો છે, મેં તો ખાલી એડવર્ટી જોઈ હતી, મને નથી ખબર આવી કશું. હો
તે હું એક વાત કહું, મને આ કરી જાય ને મારા ફોનમાં નથી ચડાવતા,
હા શું મને આ ડોશી વાળો નથી આવી ગયું.
તો ફોનમાં કઈ મને નથી ચડાવતા. કીધું આજ તો ઓલું આ આવ્યું ને એડવર્ટી આવ્યો ને આવું ને આવું મન કરી જઈએ તો હું હું મારો ફોટો પાડી બે ને અને પછી અંદર ચડાઈ ગઈ, કોઈ ખબર નહીં પડે ને.
હમ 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 હમ
પણ
પણ તારે અત્યારે કઈઢી ઉંમરે ના કાંઈ કરાય, અત્યારે જે કરતા હોય કરો ને, આ નથી કાંઈ
પણ જીવ નાનો છે ને, ભલે ઉંમર તો કઈ ઠીકી હોય,
જીવતા તો જોવા જો તો અંદર જઈને ક્યાં કંતે કે તમે બાજરી પાણી વાળા ખબર પડે.
એ તો નાનો જ છે. આ પાણી માંથી ના વળે
ખોટા હુદિયારું છે આવું બધું બનાવું,
કરીએ ને ભોંડા, આમ શું કરે?
પણ મને નથી આવડતું ભોંડું.
નથી આવડતું તો હું કોકને કહીશ બીજા.
હા તો જાન કેવું ને કોઈ બાકી મને નથી આવડતું આવું. ચમ કે મને હે ને આમાં એકચ્યુઅલીમાં એવું આપણે.
હમ એવું કેમ?
હા
આ એકચ્યુઅલી વાર એટલે શું નવું?
આ તો દિવસ ખબરનો ડાયલોગ છે.
વાહ દેવાયત ખબર, મેં તો કોઈ દી ના આપે એના ડાયલોગ હું તળતો હું નકાર
ઈ મોરે મોરો તને નહીં ખબર હોય, મોરે મોરો થાય ને તો એની.
એમ.
હા
અને મોરે મોરો એટલે આમ કૂટવા વાળું હોય
કરીને ના બતાવે પછી તમારે ખોટી રીસ ચડી જશે.
ને તું મોરે મોરો.
હા અમન હઈ શેર થાય, ગીવલી બીબલી અમન ના શેર થાય, તમારે તો ગુગલી.
અને ઓલે વાર મેં તો વિડીયો જોયો હતો ને કોહળા મોહનાનો,
હા
મોરે મોરો કરી નાખે તો ઓલે એમ તો હોવા જ તો
ના હોય અલા એની મને મોરે મોરા વાળો ભૂકા કેટલે છે
હોવા જ તો. અરે જબર લાફડા તો હું કોહળાને તો હોવે તો મોહન ને ગફુરે થઈને.
ના હોય. હા મને મારાથી ખબર નથી.
હા, એમાં મોહનો અરે કો શેઠ અને મોહનો અને ગફુરા બે હતા ભાજિયા.
હા હા
કોહળાને તો લાફડા બરોબર.
અલા એ તમને ના ખબર જ નહીં, જોઈ આવજો જોઈ આવજો.
તમે
તો હવે
હવે મોરે મોરો
હવે મોરો મોરો
ના ના ભૂના થઈ ગયા.
તો ભલે.
એ આઈ ગૂગલી એ આઈ ગૂગલી કરવાનું.
હવે તમે તમારી રીતે જો ગુગલી વાળી મને આ પાણી વાળવા જો હવે.
હા,
હવે અને તમારે
પાણી ભૂંડા પસવાડજે, મને થોડુંક શીખવાડજે.
મોબાઈલ વાળું કામકાજ આપણે નથી ફાવતું.
તારા કન ફોન નહીં તો રાખતો
ના મો ફોન શું કરવા પડે.
મરી
અલા તારી તો
આ અલ્યા.
મારા બેટા મારા તો હોશિયારી કરે. મારી.